હવે બધાના ભાઈ ફોન ચાર્જિંગ થઈ ગયા છે. હવે બધા ફ્રેશ થઈને નાસ્તો બાસ્તો કરીને ચા પાણી પીને હવે બધા જવાના છે નવઘણ કૂવો જોવા. આવતા બ્લોકમાં તમને બતાવશું પાછા.
આમ જો ભીખા તી જો યો બધાના ગુડ મોર્નિંગ, જય માતાજી.
ખાલી
નહીં આવો.
ટાઈટ આવે છે પણ ફેશન ના મારો કોટ હાથમાં લઈને આવું.
અત્યારમાં નીકળી ગયા.
પેલા દઈ દો એટલે બાંધ દે બધા.
હા, એ કરી નાખો.
તમે જોઈ શકો છો, જરા તમારું ગોરું મુખડું દેખાડી દો.
જુનાગઢની મોજ.
તોય બાબુએ કેરા નો મૂક્યા. પ્રકાશ અહીંયા અહીંયા લ્યો. સવારમાં ઉઠીને જો કેરા ખાય છે માણસ. લોહી તો પીતા હતા પણ હવે કેરા ખાવા માંડ્યા છે.
શું હે?
જોઈ શકો છો એ બેનની લાલી.
આ બેન ને જો તો લાલી વતન માર કર કરીને આવતા રહ્યા.
બાપુ નહીં લાવો બોલો કાકા.
ટાઈટ બહુ હોય નહીં.
ના માને કેવું વધારે અત્યારે કહેવાનું મૂડ નથી.
હેલો ગાઈસ, અમે નીકળી ગયા છીએ નવઘણ કુવા બાજુ.
ફાઇનલી મિત્રો નીકળી ગયા કઈ નવઘણ કુવા બધું.
તને આપ્યા નવઘણ બહુ આવી ગયા છે અમે અને ટાઈટ આવે છે છતાં પણ લુગડા નથી, બુસ્કોટ નથી પહેર્યું તો હાલ્યા છે. હવે હાલો, તમે જોઈ શકો છો જાજા જાજા માલ જાય છે.
ચાલો મિત્રો, નવઘણ કુવા.
હાલો ભાઈઓ, હવે જનાવર જોવા જઈ છે.
હવે જય નવઘણ નવઘણ કૂવો,
જનાવર ને
હે
નવઘણ કૂવો, અડી કડીનો
નવઘણ કુવો સતા થા.
નવઘણ કુવો,
નવઘણ કૂવો જોવા જઈ બધા.
નવઘણ કુવો જોવા જઈ
બીજા બધા
મને
છે હવે.
વાંહે
ટાઈટ વાય છે બહુ જ.
અને અમારે ભાણકીને બહુ ઠંડી લાગે છે,
ટાઈટ વાય ફૂલ એટલા જાય માર પાણ આમ જો
ઠંડી બહુ લાગે છે. જુનાગઢ ચડી ચડીને થાકીને પગ રોજ દુખે છે. ઢાક થોડોક આવ્યો હે.
બધાને હવે લૂઝ થઈ ગયા હે, ટાંગા તો દુખે. મેં વાયલા વાળા તો થાકી ગયા જરાક પૂછું જ માં
તો ધીમા ધીમા જ ચાલે.
એમને બધાને ટાઈટ હોય. તો જઈશી નવઘણ કૂવો જોવા.
આયા હે પાંચ આ ટિકિટ છે અને બેલ્ટ એક આપ્યો છે.
આ ટિકિટ હે
સો રૂપિયા ડિપોઝિટ લે અલગથી. એ આ બેલ્ટ જમા કરાવો એટલે સો રૂપિયા પાછા આપે. પાંચ જણા હોય છે, છસો રૂપિયા દીધા છે.
અને હવે જવાનું જોવા.
અને હવે જઈશી જોવા, આવતા બ્લોકમાં બતાવી તમને.
મિત્રો ફાઇનલી હવે અંદર ટિકિટ લઈને એન્ટ્રી થઈ ગઈ છે અમારે.
ફાઇનલી મિત્રો અમે પૂગી ગયા છે સતાધાર.
દેખાડે હે.
તો હવે અમારે એન્ટ્રી થઈ ગઈ છે નવઘણ કૂવામાં. એક બેલ્ટ આપ્યો, પાંચ જણા હોય છે.
બેલ્ટ આપી દીધો છે. હવે જઈ
અને હવે એન્ટ્રી થાય છે અંદર, તમને દેખાડો.
ચડું થોડુંક વામું લાગે છે.
કેમ કે કાલ ડુંગર ચડીને આવે એટલે આજ તો થોડુંક અત્યારમાં વાહમું લાગે. અને બીજા ટિકિટમાં બે ક્લિપ મરાવી છે. અને હવે જઈ.
ટિકિટ વિના નો એન્ટ્રી થાય છે.
હા,
ભૂલે શું કે ટિકિટ લાવે તો ખોવી નહીં,
ટિકિટ લીધા, ટિકિટ લાવો ને ખોતા નહીં લાવો તો અહીંયા, નકર તમારે પાસે બહાર નહીં નીકળવા દે.
તો ડાયરેક્ટ આ જંગલ અગર જ પેટી દે.
હા,
એટલે સિંહ અગર
સિંહ આગળ નાખ દે ડાયરેક્ટ. અને હવે દેખાડો વાહેલા કેમેરાનું સીન. હા, રાજા સાહેબ વખતના બાણા છે.
નવઘણ જો આ જે દેખાય ને એ નવઘણના બધા રથ છે,
હા
પેલાના જમાનાના રથ. હાલો ગાઈસ, ચલો આવી રહ્યા છીએ અમે. લાઈવ સરપ્રાઈઝ કરજો, કોકરી વગાડવાનું ભૂલતા જ નહીં જરાય.
હા, અને વિડીયો પૂરો થઈ ગયો.
હવે આમ થઈ જવા. હે માસી હારો ને નાની હા. હેલો મિત્રો, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયો પૂરો જોઈજો. હજી તો મજા આવશે. કેટલું જોવાનું બાકી હજી તો બના રહેજો વિડીયોમાં. દિલ ગાર્ડન
ફોટો નાખ્યો ને ઓલા એવું જ કીધું કે બે માણસ જોઈને દિલ ગાર્ડન ગાર્ડન થાય. આવો જીવો થાવ.
જો વિડીયો ને ફોટા પડવા ને તો અહીંયા આવો જોઈએ ગાર્ડન. અમે તો બધા આયા ફોટા પાડવાના. તમે લોકેશન દેખાડો, ફોટા પાડે. જઈ કિલ્લા ઉપર હવે
પગથિયાં આવે ને એવું થાય હવે નસાડું.
વાયલા નજારો જતા, વાયલા નજારો. કિલ્લા ઉપર આવી ગયા અમે.
અમે રસ્તા ઉપર હતા ત્યારે એવું કહેતા કે આ કીનો મહેલ છે, પણ અત્યારે ધરાયા પછી ખબર પડી કે આ રાજ્ય નવઘણનો મહેલ છે.
હા, રાજા નવઘણ નો એમ મેં કિલ્લો.
બ્લોગર અમે તો અમને તમે બ્લોગર
આવતારો બ્લોગમાં બધાય. જય માતાજી, નવો બ્લોગર આવી ગયા.
હવે બ્લોગર હે, થોડાક ઘણા ઠંડીમાં લાગ્યા હતા, પણ અત્યારે તડકો લાવ્યો પછી હમું આવી ગયું છે ભાઈને.
હમ આવી ગયું હે.
આમાં લેવાનું છે પાણી.
મિત્રો, હવે હાલી હાલીને ખાઈ કઈ હવે જઈ કુવા પાસે. વિડીયો પૂરો થઈ ગયો અને હવે કુવામાં તમને દેખાડું નવઘણ કુવો કેવો છે. નંદા કાકા વાંહે આવે તાલી પાડતા પાડતા.
મને આમાં દેખાણી પતંગ.
પતંગ તો મને દેખાય છે, આમાં અહીંયા કોણ ચગાવતું છે?
હવે વાલ બંદર ચગાવતા છે પતંગ.
બંદર ચગાવે પતંગ. આવો જો
આ ઇલાકો જેવો છે કે બંદર બી પતંગ ચગાવી શકે.
હા, ઇલાકો જો
તમે એક બાર નજારો જોવો ને તો તમને ખબર પડે કે આ નજારો કેવો છે.
મિત્રો, હવે નવઘણ કુવા પહોંચી ગયા છે.
નવઘણ કુએ પહોંચી ગયા. તમને કહેતો હતો નવઘણ કુવો બતાવવાનો, એ કુવો તમને બતાવી છે અત્યારે.
હવે આવી ગયો નવઘણ કુવો, તમે જોઈ લો કેટલો ઊંડો છે, તમે જોઈ લો. ગાર્ડન તમને દેખાડું કેવું છે, જોઈ લેજો.
તો ગાર્ડન ગાર્ડન હો રહા હે ગાર્ડન.
જો ગાર્ડન, ગાર્ડન જો જો. હવે જઈશે અહીં નીચે કુવા અંદર જવાનું છે. જંગલ જોવો તમે, ખોડિયારમાં છે અહીંયા. મિત્ર, ફાઇનલી જઈએ અમે નવઘણ કુવા અંદર, દેખાડું. ને આ બધા આવે છે, એ બધા બીવે છે. તમારે આવવાનું જ કંઈક આવતા રહો. ને હું એકલો આગળ જઉં છું. અને આ જો, હવે તમને પાછલો સીન દેખાડું અને જોવો તમે કુવો નવઘણ.